નમસ્તે મિત્રો, yojna ane mahiti YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે માહિતી ખેત તલાવડી ઈઓએમ પ્રેમ સહાય યોજના વિશે માહિતી મેળવવાના છીએ. તો આપણે સૌ આ માહિતી મેળવીએ એ પહેલાં આપ અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવું અને બાજુમાં આપેલ બેલના બટનને અવશ્ય દબાવી દેવું, જેથી આપની પાસે આવી અવનવી માહિતી મળતી રહેશે. મિત્રો, હાલ બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ જિલ્લામાં આવેલા ખેડૂતોને લાભ આપવામાં આવશે આવશે ખેત તલાવડી કરવા માટે તેમને લાભ આપવામાં આવે છે. તો તેમની આપણે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, ખેત તલાવડી સહાય બે હજાર પચીસ અંતર્ગત જીઓએમ મેમ્બર ફિટ કરવા માટે સરકારશ્રીની સહાયની યોજના. આ ખેત તલાવડી સહાય બે હજાર પચીસની આ તલાવડીઓની જી એમ ઓએમ મેમ્બર ફિટ કરવા માટે સરકારશ્રી સહાય યોજના બે હજાર પચીસ ગુજરાત રાજ્યની પાણીની અછત ધરાવતા વિસ્તારો માટે ખેત તલાવડી અને જીઓ મેમ્બર ફિટ કરવાની સહાય યોજના સરકારે શરૂ કરી છે. આ યોજના હેઠળ બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગ જિલ્લામાં આવેલા ખેડૂતોને લાભ આપવામાં આવશે. આ દરેક જિલ્લાઓ જે તમને જણાવ્યા એ જિલ્લાના ખેડૂતોને પાણીની અછત ખૂબ થતી હોય છે, માટે તેમને આ ખેત તલાવડી અને જીઓ મેમ્બર મેમ્બ્રેન ફિટ કરવાની સહાય યોજના સરકાર આપી રહી છે. આ યોજના દ્વારા ખેડૂતોને ચોમાસામાં વરસાદી પાણીનો સંચય કરી રહે કરી શકે અને રવિ સિંચાઈ માટે તેનો ઉપયોગ કરી શકે તે માટે જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની પાણીની વપરાશતા વધુ અસરકારક બની શકે છે અને ખેતી માટે પૂરતું પાણી ઉપલબ્ધ રહેશે.
ખેત તલાવડી સહાય બે હજાર પચીસ યોજનાની મુખ્ય વિગતો: ખેડૂતોને સ્વખર્ચે ખોદાણ કરી ખેત તલાવડી તૈયાર કરવી પડશે. સરકાર દ્વારા જીઓ મેમ્બ્રેન ફિટ કરવાનું તમામ ખર્ચ સહાય રૂપે આપવામાં આવશે. મહત્તમ રૂપિયા સોરી મિત્રો મહત્તમ ચાલીસ મીટર બાય ચાલીસ મીટરનો કદ અને છ મીટર હર ઊંડાઈ માટે જ યોજના લાગુ પડશે. જો ખેડૂત વધુ મટીરિયલ વાપરશે તો આ વધુ ખર્ચ ખેડૂત જાતે કરવો પડશે. ખેત તલાવડી સહાય બે હજાર પચીસની અરજી પ્રક્રિયા જોઈએ તો મિત્રો, સત્તાવાર વેબસાઇટ ગુજરાત તલાવડી જે છે G Talavadi dot Gujarat dot G O V dot in પર અરજી કરશો. તમારી અરજી વિગતો દાખલ કરો અને નોંધણી પૂર્ણ કરો. સરકાર દ્વારા ઓનલાઈન ડ્રોમાં ડ્રો દ્વારા અરજદાર પસંદ કરાશે. પસંદ થયેલ અરજદારને ફિલ્ડ વેરિફિકેશન કરાશે. યોગ્ય અરજદાર માટે સરકાર સરકારી ખર્ચ અને જીઓ મેમ્બર ફિટ કરાશે. ખેત તલાવડી સહાય બે હજાર પચીસની મહત્ત્વપૂર્ણ તારીખો જે શરૂ થઈ ગઈ છે. અરજી શરૂ થવાની તારીખ છે એક ચાર બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે વીસ ચાર બે હજાર પચીસ. ખેડૂતો માટે અગાઉ આ યોજનાનો લાભ લીધેલ છે તેઓ જ જમીન માટે ફરીથી અરજી કરી શકશે નહીં. જો અન્ય સર્વે નંબર માટે અરજી કરવી હોય તો તે એ શક્ય રહેશે. જીઓ મેમ્બર નુકસાન ન થાય તે માટે યોગ્ય સંભાળ રાખવાની જવાબદારી ખેડૂતની રહેશે. આ યોજના ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. યોગ્ય સમય મર્યાદામાં અરજી કરીને સરકારશ્રીની સહાયનો લાભ લેવા માટે સત્તાવાર વેબસાઇટ ઉપર માહિતી મેળવી અને અરજી કરી દેવાની રહેશે. આ હતી માહિતી મિત્રો, ખેત તલાવડી જીઓ મેમ્બર સહાય યોજના, જે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, બોટાદ, ભાવનગર, નર્મદા અને ડાંગ જિલ્લામાં આવેલા ખેડૂત ભાઈઓ માટેની યોજના. તો મિત્રો, આ દરેક જિલ્લાના લોકો સુધી વધુમાં વધુ આ આપણો વિડીયો શેર કરો, જેથી તેઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે. અને ફરી આપણે આવી જ અવનવી માહિતી લઈને આપણા સુધી આવશું.
માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, તેમજ બાજુમાં આવેલ બેલના બટનને પણ અવશ્ય દબાવી દેજો, જેથી સૌપ્રથમ તમને માહિતી મળતી રહે. ફરી મળીશું આવી જ માહિતી લઈને, ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.